તો શું આજ રાતથી ભરૂચ જિલ્લાની સોળ હજાર ઉપરાંત રિક્ષાઓના ટાયરો થંભી જશે? ભરૂચમાં તંત્ર સામે પડ્યું રિક્ષા એસોસિએશન. સ્ટેન્ડની માંગ ન સ્વીકારવામાં આવતા હડતાલ ઉપર ઉતરવાની તૈયારી શરૂ કરી. ભરૂચ જિલ્લાના જય ભારત રિક્ષા એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત એસોસિએશન પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી રિક્ષા એસોસિએશન દ્વારા સ્ટેન્ડની માંગ કરતા હતા, પરંતુ માંગણી ન સ્વીકારાતા પ્રમુખ દ્વારા હડતાલનો રસ્તો અપનાવ્યો છે. જોવું એ રહ્યું કે આ રિક્ષા હડતાલને સફળતા મળશે કે કેમ. અઝહર પઠાણ, ભરૂચ.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. મેં પ્રમુખ આબિદ મિર્ઝા. બધા ઘણા ટાઈમથી, ત્રણ વર્ષથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખી છે કે અમારા ભરૂચ જિલ્લામાં સ્ટેન્ડ નથી. ભરૂચ નગરપાલિકા, ભરૂચ ગ્રામ પંચાયત, ભરૂચ તાલુકા ઓલ નોટિફાઈ એરિયો, જેવું ટ્રાફિકની જે સમસ્યા છે ભરૂચ અને અંકલેશ્વર ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રી એરિયો ગણાવે છે, અમને સ્ટેન્ડ નથી મળતું. એનું કારણ શું છે? અમે ત્રણ વર્ષથી એક ધારા અપીલો કરી કરીને થાકી ગયા છે, આયોજન પત્ર આપી આપીને થાકી ગયા છે. આ સરકારના ધ્યાનમાં રિક્ષા ચાલકો કેમ નથી આવતા? એટલા માટે આજે રાતે સત્યાવીસ તારીખે રાતે બાર વાગ્યાથી સંપૂર્ણ ભરૂચ જિલ્લામાં રિક્ષા એસોસિએશન હડતાલ રાખશે અને એની નોંધ સરકારે લેવી. અઠ્યાવીસ તારીખથી ચોક્કસ મુદ્દતની હડતાલ રહેશે ભરૂચ જિલ્લામાં. જે કે હડતાલનું કારણ એક જ છે, ત્રણ વર્ષથી રિક્ષા ચાલકોને સ્ટેન્ડ આપવામાં નથી આવતું, ગેરવર્તાવ થાય છે રિક્ષાવાળા જોડે, ગુનેગાર જેવું વર્તાવ કરે પોલીસ ખાતો. સ્ટેન્ડ ઉપર ચાલીસ વર્ષથી જે સ્ટેન્ડ ઉપર ઊભા રહે છે એ ગાડીને બી લઈ જાય છે અને બસો અઠ્યાસી કરવામાં આવે છે. બસો અઠ્યાસી કરવા પછી એમને પાંચસો રૂપિયા દંડ ભરવા, લોકઅપમાં ડાલવા જેવું પરિસ્થિતિ છે. લોકઅપમાં બી રિક્ષા ડ્રાઈવરને ગાલી દે છે. કેમ કે તો કંઈ દારૂ વેચે છે, કંઈ જુગાર ચલાવે છે? એક રોજી રોટી વેચતો માણસને તમે આવી રીતે ગેરવર્તાવ કરો એ ભરૂચ જિલ્લામાં અમે ચાલવા ના દઈએ. અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખી હતી કે અમને સ્ટેન્ડ આપી દો, અમે સાઈટ ઉપર અમારા સ્ટેન્ડ ઉપર ગાડી લગાવીને બેસીને ધંધો કરશું. પણ આ સરકાર ત્રણ વર્ષમાં આ વાત અમારી ધ્યાન ના રાખી, એટલા માટે અમે આજે હડતાલનું નિરાકરણ લીધું છે અને સત્યાવીસ તારીખે રાતે બાર વાગ્યાથી આ ચોક્કસ મુદ્દતની હડતાલ રહેશે ભરૂચ જિલ્લામાં, જેમાં સ્કૂલ વર્દીની રિક્ષા બી બંધ રહેશે, માર્કેટમાં જે જતા હશે રિક્ષા લઈને સવારે એ બી બંધ રહેશે, સંપૂર્ણ રિક્ષાઓ બંધ રહેશે એવી નોંધ સરકારે લેવી. જય હિન્દ, જય ભારત.